ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે આજે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકોએ અમૂલ ડેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. પશુપાલકોએ અમૂલ બચાવો, ખેડૂત બચાવોના નારા સાથે અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસને આવેદનપત્ર આપ્યું છે. હાલના ડિરેક્ટર અને પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ મહિડા, પિયુષ રાજ, માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, ભરતસિંહ પરમાર અને ડિરેક્ટર સંજય પટેલે વર્તમાન ચેરમેન વિપુલ પટેલ પર ગંભીર આરોપ લગાવ્યા છે. ભ્રષ્ટાચારથી જમીન ખરીદી અને વહીવટમાં કટકી જેવા ગંભીર આરોપો લગાવ્યા. વિરોધ પ્રદર્શનને પગલે અમૂલ ડેરી ખાતે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો. ડેરીના એમડીએ યોગ્ય તપાસની ખાતરી આપી છે.
કોઈ બી કામ થતું હોય અમૂલ ડેરીમાં તો વિધાઉટ બોર્ડ એપ્રુવલ ના થાય અને બોર્ડના અંદર તમામે તમામની પરવાનગી હોય, સર્વસંમતિથી મંજૂર થયું હોય એ જ કામ કરાય અને એ નીતિ નિયમ અંદર જ હેતુ થતું હોય. એટલે એ ચોક્કસપણે સિસ્ટમના અંદર રહીને જ અમૂલમાં જેટલા બી કામો સહકારિતા જે ગુજરાત કોઓપરેટિવ એક્ટ છે, એક્ટના અનુસંધાનમાં જે રાઇટ્સ છે એના અનુસંધાનમાં જ થતું હોય છે. એમાં કોઈ એ વસ્તુ નથી કે એવું કંઈ વસ્તુ થઈ છે.